Hey guys, welcome back to Krisha's Foody Vlogs. Friends, આજે હું તમારા માટે લઈને આવી છું શિયાળામાં સ્પેશિયલી ખવાતું એવા તલના કચરિયાની રેસીપી. તો આજે આપણે સફેદ તલમાંથી ને તલનું કચરિયું બનાવવાના છીએ અને બજારમાં મળે તેવું જ સરસ આપણે હેલ્ધી કચરિયું આજે આપણે ઘરે બનાવીશું ખૂબ જ ઓછા સમયમાં અને તે ગોળનું આપણે બનાવીશું. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ.
આજે આપણે અહીં સફેદ તલનું કચરિયું બનાવવાના છીએ. તો તેના માટે ફ્રેન્ડ્સ, મેં અહીં એક થાળી એક સફેદ તલ લીધા છે, એક નાની વાટકી એક મેં ટોપરાનું છીણ લીધું છે અને અડધી થાળી મેં અહીં ગોળ લીધો છે. તો ગોળ અને તલનું માપ આ રીતનું રાખવું. એક થાળી તલ હોય તો આપણે અડધી થાળી ભરીને આપણે ગોળ લઈશું. તો આ પરફેક્ટ માપ રહેશે મીઠાશ માટેનું ફ્રેન્ડ્સ. તો હવે આપણે આ ત્રણ વસ્તુ મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે અને તેમાં આપણે તલનો તેલનો યુઝ કરીશું. તો આ રીતનું તમે કોઈ પણ બ્રાન્ડનું તલનું તેલ લઈ શકો છો. આપણે ગમ ઘરમાં રહેલી કોઈ પણ ચમચીથીને ત્રણથી ચાર ચમચી આપણે તેમાં તલનું તેલ એડ કરીશું. આપણે અહીં ફ્રેન્ડ્સ મિક્સી જારનો જાર લઈ લીધો છે. તો આ રીતના મોટા જારમાં આપણે તલ એડ કરી દઈએ. તો આપણે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને આપણે તલને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. તો તમે જુઓ, આ રીતે ફ્રેન્ડ્સ આપણા અધકચરા તલ ગ્રાઇન્ડ થઈ ગયા છે. તો આ જ રીતના આપણે તલનું ટેક્સચર રાખવાનું છે, વધુ પડતા આપણે તેને ગ્રાઇન્ડ નથી કરવાના. તો હવે તેમાં આપણે અડધો કોપરાનો ભૂકો આપણે એડ કરી દઈશું અને આપણે જે ગોળ લીધો હતો તેને પણ આપણે આમાં એડ કરી દઈએ. આ સમયે ફ્રેન્ડ્સ તમે અહીં મગજતરીના બી અને સૂંઠ પાવડર અને તમે ગંઠોડા પાવડર પણ એડ કરી શકો છો. જો તમને ફ્લેવર પસંદ હોય તો તમે એનો ઉપયોગ કરી શકો છો. મેં અહીં તેનો યુઝ નથી કર્યો. હવે આપણે ફ્રેન્ડ્સ આમાં ત્રણથી ચાર ચમચી જેટલું આપણે તલનું તેલ એડ કરી દઈએ. તલનું તેલ એડ કરવાથીને આપણી જે તલનું કચરિયું બનાવીશું તેમાં એકદમ સરસ મોઇશ્ચર આવશે. એના માટેથીને આપણે અહીં તલનું તેલ એડ કરવાનું છે. હવે આપણે ફરી એકવાર મિક્સચરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને આપણે તેને ચલાવી લઈએ, જેથી કરીને બધી જ વસ્તુ મિક્સ થઈ જાય. તમે જુઓ ફ્રેન્ડ્સ, આપણી સરસ મજાની તલનું કચરિયું કહો કે પછી તલની સાની કહો તે કમ્પ્લીટ રેડી છે. આ જ રીતનું આપણે ટેક્સચર જોઈએ છે. જો આ સમયે તમને આમાં એવું લાગે કે તેલ છૂટું નથી પડ્યું તો તમે આમાં ફરી એકથી બે ચમચી તલનું તેલ એડ કરી શકો છો. તો મારે બરોબર કન્સિસ્ટન્સી છે તો હું અહીં તલનું તેલ એડ નથી કરતી ફરીથીને. હવે તેને મોટા બાઉલમાં કાઢી લઈએ અને જે બાકી રહેલું આપણું કોપરાનું છીણ છે તેને આપણે એડ કરી દઈએ. થોડા કાજુ બદામના પીસ આપણે અહીં એડ કરીશું. ડ્રાયફ્રૂટ્સ તમારા મનપસંદના તમે આમાં એડ કરી શકો છો. હવે આપણે આ બધી જ વસ્તુઓને ત્રણથી ચાર મિનિટ માટે હાથેથીને આ રીતના મસળી અને આપણે મિક્સ કરી લઈએ, જેથી કરીને તેમાં રહેલો ગોળ જો આખો રહી ગયો હોય તો તે મેલ્ટ થઈ જાય અને આપણું એકદમ સરસ સ્મૂથ કચરિયું બનીને રેડી થાય. તમે જુઓ, આ રીતના મુઠ્ઠી પડે એવું તે સરસ સોફ્ટ બન્યું છે. તો ખાવામાં ખૂબ જ મજા આવે એવું ચોખ્ખું સરસ મજાનું તલનું કચરિયું આપણું બનીને રેડી છે. તો હવે આપણે તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈએ.
તમે જોયું ને કે આને બનાવવું કેટલું ઇઝી છે. તો ફ્રેન્ડ્સ, કચરિયું તમે બહાર પંદર દિવસ સુધી રાખીને ખાઈ શકો છો. તો રેસીપી તમને કેવી લાગી તે તમે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને આ રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરજો. ઘરે એકદમ આસાનીથી અને ઓછા સમયમાં આ કચરિયું બનીને રેડી થઈ છે. તો ફ્રેન્ડ્સ, બહારથીને તમે લાવશો નહીં એટલી મારી ગેરંટી છે. જો તમે એકવાર આ ઘરે બનાવશો, બહુ જ સરસ ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી કચરિયું ઘરે બનીને રેડી થાય છે. બહારથી આપણે જે લાવીએ છીએ તેમાં ખાંડનો યુઝ કરે છે, તો તમે ગોળવાળું કચરિયું ઘરે આ રીતના આરામથી બનાવી શકો છો. તો હવે તેમાં આપણે ઉપરથીને થોડું ટોપરાનું છીણ ગાર્નિશ કરી લઈએ અને થોડા આપણે કાજુ બદામના પીસીસને એડ કરી અને આપણું કચરિયું ગાર્નિશ કરી લઈએ. જુઓ, તે દેખાવમાં પણ એટલું સરસ લાગે છે અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ બન્યું છે ફ્રેન્ડ્સ. અને તમે આ રીતે તેના લાડુ પણ વાળી શકો છો. મેં અડધા કચરિયાના લાડુ વાળ્યા છે અને થોડું મેં આ રીતના સર્વ કર્યું છે. તો બાળકોને લાડુ ખૂબ જ પસંદ હોય છે, તો તમે આ રીતના લાડુ વાળીને પણ રાખી શકો છો. તો રેસીપી તમને ફ્રેન્ડ્સ કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો અને આવી અવનવી રેસીપીના વિડીયો સૌથી પહેલાં જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને ફ્રેન્ડ્સ મિત્રો સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. બાય.